આજે તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ એટલે કે વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પ ડાયાબિટીસ કેમ્પ તેમજ હાઇજેનિક કીટ વિતરણ અને સતત એક માસ સુધી છાસનું વિતરણ જસદણના મુખ્ય ચોકમાં કરવામાં આવશે જોકે જસદણ તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જેમાં અસંખ્ય રક્તદાન કેમ્પ યોજાયા છે અને આ કાર્યક્રમમાં જસદણ શહેરના દાતાઓના સહયોગથી ચાલતું આ રેડ ક્રોસ સોસાયટી ગ્રુપ છે

સૌપ્રથમ અમારો આ કાળઝાળ ઉનાળાની અંદર મુખ્ય હેતુ એક મહિના સુધી છાસ વિતરણ કેન્દ્ર ચાલુ રાખશે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો છે ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે અને ફ્રી બ્લડ ગ્રુપ ચેકિંગ કેમ્પ પણ રાખવામાં આવેલો છે સાથે સાથે બીજા અન્ય સેવાકીય પ્રવૃત્તિ જેમ કે

ઘણી બધી એવી ફિઝિયોથેરાપી સેન્ટર પછી જસદણ ને વિછિયા ની અંદર બ્લડ સ્ટોરેજ ની હાલ ખૂબ જ ઉણપ છે બ્લડ ની તો બ્લડ સ્ટોરેજ સેન્ટર હાઇજેનિક કીટો અને ફર્સ્ટ એડ ના ક્લાસીસ અને પેથોલોજી લેબોરેટરી આ બધું એકદમ રાહત દરે ગરીબોને મળે અને જનરેટિક મેડિકલ સ્ટોર જે ગામ 12 માં મરતી દવાઓનું 70 થી ટકા ડિસ્કાઉન્ટ ની અંદર દવાઓ પણ આપણા જસદન પંથક અને વિછા પંથક ના લોકોને પ્રાપ્ત થાય એવી અમારી રેડ ક્રોસ ની ભાવના છે તો આપ સર્વ મિત્રો નો સાથ સહકાર અમારી સાથે રહે એવી અમારી પ્રાર્થના છે આજ રોજ તારીખ આઠ મે ના દિવસે વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ ની ઉજવણી ના ભાગ રૂપે અમદાવાદ રેડ ક્રોસ માંથી જ્યારે રેડ ક્રોસ રસ ફસેનના આંગણે પધારે છે ત્યારે આજે જસતણમાં ત્રીસ પ્લાઝા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ બ્લડ ચેકિંગ કેમ્પ ડાયાબિટીસ ચેકિંગ કેમ્પ તથા હાઇજેનિક કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખેલો છે સાથે સાથે જસદણમાં એક મહિના માટે ખાસ વિતરણ કેન્દ્રનું પણ આયોજન જસદણમાં રેડ ક્રોસ સોસાયટી તરફથી કરવામાં આવશે જેમાં કાર્યક્રમમાં આજે એ કાર્યક્રમમાં દિલીપભાઈ સિલુ રેડક્રોસના ચેરમેન સાથે આ તથા કાર્યક્રમની અંદર માનવતા સાથે જસદણની અંદર માનવતાનો રથ પધાર્યો છે ત્યારે આ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં જસદણના લોકોને બહોળી સંખ્યામાં લાભ લેવા માટે

શરૂ થવા જઈ રહી છે અને આગામી સમયમાં અમે ફિટનેસ સેન્ટર સાથે અને મેડિકલ સ્ટોર સસ્તી જે દવાઓ મળી શકે રેડ ક્રોસ તરફથી એ પ્રકારના મેડિકલ સ્ટોર અને ફિઝિયોથેરાપી સેન્ટર શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ આપ સૌનો સહકાર મળે એ અપેક્ષા સાથે જીડીસી ન્યૂઝ સાથે કરશન બામટા આટકોટ